નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના પ્રશ્નોને અંતર્ગત આજરોજ એક બેઠક મળવા પામી છે. પાલિકા ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં જ્યારે બેઠક મળી, જેમાં અનેક પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara ના ચોથા વર્ગના કર્મચારીઓના પ્રશ્નો, પડતર પ્રશ્નો મુદ્દે તેઓ લડત આપી રહ્યા છે. આવનાર સોળ તારીખના રોજથી તેઓ હડતાલ પર જવાના હોય તે બાબતે તે મક્કમ બન્યા છે. કોર્પોરેશન દ્વારા સાત સભ્યોની સમિતિની રચના પણ કરવામાં આવી છે. આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં સમિતિની એક બેઠક મળી, જેમાં શાસન અધિકારી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં કાયદાકીય રીતે કઈ રીતે આ પ્રશ્નનો ઉકેલ આવે તે બાબતે ચર્ચા કરવામાં આવી છે. જરૂરી ડોક્યુમેન્ટ સહિતના પુરાવા રજૂ કરવા માટે કર્મચારીઓ વતી માહિતી માહિતગાર પણ કરવામાં આવ્યા છે. આ મુદ્દે શાસન અધિકારીએ જણાવ્યું છે કે આ એક પ્રોસેસ એક પ્રોસેસના ભાગરૂપે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આવનાર દિવસમાં હજી પણ એક બેઠક મળશે, તેમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. મિત્રો, સમિતિના અધ્યક્ષ દ્વારા જણાવવામાં આવ્યું છે કે mayor, deputy mayor, standing committee chairman સહિતના પદાધિકારીઓ જોડે બેઠક કરી છે. આ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવશે. ખાતરી છે કે કર્મચારીઓના પ્રશ્ન મુદ્દે સકારાત્મક ઉકેલ આવે. આશા છે કે કર્મચારીઓ જે હડતાલ પર જવાના છે તેઓને નહીં જવું પડે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારી સંઘ વતી નિલેશ રાજે પ્રતિક્રિયા આપી છે. જો મિટિંગ પછી આ મિટિંગ મળવાની હોય ત્યારે લાંબો સમય લગાવવાનો હોય ત્યારે સોળ તારીખે હડતાલ પર ઉતરવાની તૈયારી છે અને હડતાલ પાડશે તેવી પણ બાબત આપી છે અને કહ્યું છે કે લડી લેવાના મૂડમાં છીએ.
આજે ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા માટેનો જે વિષય હતો એના વિષયમાં આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં આજે બેઠક હતી. બેઠકમાં આજે સ્ટાર્ટિંગનો દોર હતો, એટલે કોઈ બી બેઠકો શરૂ થતી હોય તો પહેલાં એના થોડા નાના મોટા એસ્પેક્ટ્સ હોય, એની અંદરની ચર્ચાઓ હોય. એના ચર્ચાના ભાગરૂપે આજે લીગલ થોડીક વિષયોની ચર્ચામાં એમના તરફે જે વકીલ સાહેબ આવ્યા હતા એમના વકીલ સાહેબ તરફથી અમને જો બે ચાર સૂચનો મોકલ્યા છે. અમે બી એવું નક્કી કર્યું કે નેક્સ્ટ મિટિંગમાં ત્રણ વકીલ ભેગા હતા, એટલે કે કોર્પોરેશનના વકીલ સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વકીલ અને સાથે સાથે ચોથા વર્ગના કર્મચારીના વકીલ, આ ત્રણ વકીલ ભેગા થઈ અને સારો સમાધાનનો વિષય કઈ રીતે કઈ દિશામાં જઈ શકે એના માટેની ફરી એક એ લોકો તરફે એક બેઠક થાય. સાથે સાથે અમારા તરફે અમે મેયર સાહેબ અને ચેરમેન સાહેબને, એટલે કે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન સાહેબને, ડેપ્યુટી મેયર સાહેબને અને એમની ટીમને થોડું બ્રીફિંગ અમારા તરફે અમે આપીશું કે અમે આના માટે શું આગળ કરવું જોઈએ, અમારે બી એમની તરફે ચેક કરી લઈશું. અને સાથે આગળ વકીલોની સાથે બેઠક થયા પછી અને અમારા અધિકારી એટલે કે ચેરમેન મેયરશ્રી સાથે અને ચેરમેનશ્રી સાથે અને ડેપ્યુટી મેયર સાથે અને એ લોકો જોડે ચર્ચા કર્યા પછી અમે બી અમારા તરફે પોઝિટિવ છે. અમારે બી આ કામ વહેલામાં વહેલી તકે થઈ જાય એના માટેની ચિંતા કરીએ છીએ અને એના માટે જ આજની બેઠક રાખેલી હતી. અને બધે તરફે સારો બધાનો માનસાઈ માનવતાની દ્રષ્ટિએ બધાને જ આનો ઉકેલ લાવવો છે, પણ ઉકેલ એવો હોવો જોઈએ કે જે કાયમી હોય. ઉકેલ આવ્યા પછી એની અંદર બદલાવ નથી હોતો, એટલે આવતા પહેલાં એને થોડો ટાઈમ લાગે અને એનું ઘડતર થઈ રહ્યું છે અને સારી રીતે થઈ જશે એવું અમને સો ટકા. આજે આટલા વર્ષોથી અટકેલો કેસ છે, એટલે નાની મોટી એની અંદર ઘણા બધા એસ્પેક્ટને ચેક કરવા પડતા હોય છે અને એ બધા ચેક કરીને સારી રીતે એનો ઉકેલ આવે એના માટે અમે લોકો આજે શરૂઆત કરી છે. શરૂઆત સારી છે અને સારી શરૂઆતનો સારો અંત આવશે એવી અમારી માન્યતા છે.
સાહેબ, એમને આવેદનો ચાર ચાર આવેદનો, ફરી અત્યારે બી એક આવેદન બીજી તારીખે તમને આપેલું અને સોળમી તારીખે સ્ટ્રાઇક પર જવાના છે, તો શું આના લીધે હવે સ્ટ્રાઇક એમની પૂરી થશે?
જો અમે માનીએ છીએ કે ત્યાં લગી કોઈ બી સારા એસ્પેક્ટમાં આપણે કામ કરતા હોય તો બંને બાજુથી બે હાથે તાળી વાગે. અમે અમારા તરફે અમારા કાર્ય કરવા માટે બંધાયેલા છે ને અમે એને કાર્ય કરીએ. અમારા કાર્ય સારી દિશામાં જાય એના માટે આજની આ મિટિંગ હતી અને એમના તરફે બી સારી શરૂઆત થશે. એ સોળમી તારીખની આજે એમની જે એ છે હડતાલનું, એમને જે અમને લોકોને જે આવેદન આપેલું એ પાછી ખેંચી લેશે, કારણ કે બંને બાજુથી સારા કામ કરવા માટે ભેગા થઈને સારું કામ થાય એવું અમારું માનવું છે અને એના માટે અમે આજે બેઠક રાખી હતી હતી અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ જાતે આજે બેઠકમાં હાજર રહી અને એમની અધ્યક્ષતામાં આજે બેઠક બની છે. એટલે કોર્પોરેશન બી પોઝિટિવ છે, શિક્ષણ સમિતિ બી પોઝિટિવ છે, અમારા ડેપ્યુટી ચેરમેન સાહેબ બી છે, એઓ સાહેબ બી આજે હાજર હતા અને સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને ચીફ એકાઉન્ટન્ટ સાહેબ, એમના લીગલ એડવાઇઝર, એમના તરફે કોર્પોરેશન તરફે બી જે ટીમ નક્કી કરેલી એ સંપૂર્ણપણે હાજર રહી હતી. એટલે આ દિશા એ સાચી દિશામાં અને સારી દિશામાં જઈ રહેલી વાતચીત છે. એના માટે બંને બાજુથી સારા સો ટકા અમને પ્રયત્નો, એમના બી પ્રયત્નો સારા છે, અમારા બી પ્રયત્નો સારા છે, તો સો ટકા હડતાલનો વિષય હવે આવતો નથી એવો અમારા તરફે અમે માનીએ છીએ. કદાચ એ લોકોના તરફે હજુ કંઈક આગળ વિષય વિચારતા તો અમે એને જોડે એમની ચર્ચા કરતા રહીશું અને બનતો પ્રયત્ન કરીએ કે અમારો કોઈ બી કર્મચારી હડતાલ પર ન જાય અને સારી રીતે કામે રહે. કામ કરવા માટે એમણે આપણે નોકરી રાખેલા છે અને કામ કરી શકે છે અને સારી રીતે કામ કરતા આવ્યા છે. અમારી જોડે હંમેશા ખભેથી ખભો મિલાવીને ચોથા વર્ગનો કર્મચારી હંમેશા અગ્રેસર રહીને કામ કરતો હોય છે, ત્યારે એની જોડે અમને બી આશા હોય કે એ સારી રીતે અમારી જોડે જોડાયેલો રહેશે અને રજા હડતાલ નહીં પાડે.
જી સર, હવે ફરી મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને કમિશનર સાહેબ જોડે ફરી એક વખત મિટિંગ કરીશું અને અત્યારે જે બધી ચર્ચા કરી એમની સાથે ફરી ચર્ચા કરીશું અને કાયદાકીય વકીલને પણ સાથે રાખીને ચર્ચા કરીને પછી હજુ તો આગળ વધશે.
કઈ દિશામાં જઈ રહ્યા છે મેડમ? કે પોઝિટિવ કે કઈ રીતે આ
એવું તો મારાથી ના કહેવાય, બસ ચર્ચા કરીએ છીએ, જોઈએ શું નિષ્કર્ષ.
કે એ લોકોને હા
હજુ તો આગળ પણ કમિશનર સાહેબ છે, બધા જોડે ચર્ચા કરવાની બાકી છે, એટલે હાલ હું કંઈ કહી ના શકું.
જે યુનિયનના
તમે માનો છો પંદર તારીખથી ભાઈ એ લોકો જે સ્ટ્રાઇકની વાત કરી છે તો જવાના ખરા?
એ તો હવે મને નથી ખબર, હું અત્યારે એના વિશે કાંઈ ના કહી શકું.
એ લોકો જે યુનિયનના પ્રમુખને છે એ લોકોને બોલાવવામાં નથી આવ્યા બેઠકમાં, એમની સાથે કોઈ ચર્ચા કરવામાં આવી છે કે કેમ?
આ બેઠકમાં અત્યારે અમારા કમિટીના મેમ્બર્સ જ હોય, એમને બોલાવવામાં નથી આવ્યા, કારણ કે જેટલા કમિટીના સાત મેમ્બર છે એટલાની જ મિટિંગ હતી, એમની હતી નહીં.
હા.
આજે નગર શિક્ષણ સમિતિ દ્વારા એમના ઓગણીસો બાણુંથી કર્મચારીઓને લઈ અને એમના વેતનને અને પેન્શનને લઈને જે પ્રશ્નો ચાલી રહેલ છે તે બાબતની ચર્ચા વિચારણા કરવા માટે એક બેઠકનું આયોજન કરેલ હતું, જેમાં આજરોજ સૌ પ્રથમ એમનો એક સમગ્ર કેસની વિગતો મેળવી અને ત્યારબાદ કાયદાકીય પરિપ્રેક્ષમાં શું થઈ શકે તે બાબતની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. જ્યાં સુધી એમના ડોક્યુમેન્ટ્સ કે એમને નિમણૂક કરેલા પત્રો, એમને મહેકમ કરેલી મંજૂર અને એમને નિમણૂકના શરતો, આ બધા પેપર્સો રજૂ કરવા માટે જણાવેલ છે. આ બાબતે અગાઉ પણ સામાન્ય સભામાં અને સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્તને મુલતવી રાખેલ હતી. એમની સાથે કાયદાકીય પરિપ્રેક્ષમાં ચર્ચા કરી અને નગર શિક્ષણ સમિતિના ચેરમેન કોર્પોરેશનના હોદ્દેદારો સાથે ચર્ચા કરશે. ત્યારબાદ વહીવટી રીતે કમિશનર સાહેબની જે સૂચના મળશે તે રીતે આ પ્રકરણમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મને અનઓફિશિયલી હાજર રહેવા કહેલું હતું. ચેરમેનશ્રીએ મને ફોન કરેલો હતો અને હું કોન્ફરન્સ હોલમાં આ સાત કમિ સાત જેની કમિટી છે એની બેઠક ચાલુ હતી, હું બહાર બેસેલો અને મને એવું કહેવામાં આવેલું કે તમને જરૂર હશે તો અમે તમને અંદર બોલાવીશું અને સંવૈધાનિક જે કાગળિયાની જરૂર હશે ત્યારે તમારી જરૂર પડે તમારે હાજર રહેવાનું, આટલું મને કહેલું.
તો બેઠક પૂરી થયા બાદ તમારા જોડે શું ચર્ચા થઈ ને હજુ ડિસિઝન તો લેવાની ચર્ચા પર ચર્ચા છે, પણ સોળ તારીખથી તમારી જે સ્ટ્રાઇક છે રહેવાની કે નહીં રહેવાની?
મિટિંગ પત્યા બાદ અત્યારે ચેરમેનશ્રી મને જણાવતા જ હતા કે નિલેશભાઈ અંદર શું થયું, પણ આ વખતે અને પહેલાં પણ હું જ કહેલું કે કંઈ જે જે કંઈ હોય એ ચાર પાંચ જણની વચ્ચે આપણે ચર્ચા નહીં. અમારા જે કર્મચારીઓ અત્યારે મધ્યવર્તી શાળા ખાતે હાજર છે, લગભગ બસો અઢીસો કર્મચારી હાજર છે, એની સમક્ષ તમે જે હોય એ કહો, પછી અમે સોળ તારીખનું જે ડિસિઝન છે અમારું હડતાલવાળું એ પછી અમે જાહેર કરીશું.
એટલે હજુ હજુ તો એમને એવું બી કીધું છે કે મેયરને, ડેપ્યુટી મેયરને બધાને ચર્ચા કરવાના છે, તો તમારે હડતાલ યથાવત રાખવાના?
ના, જો ચર્ચા હજી લાંબી ચાલવાની હોય, સમય લાગવાના હોય તો તમે જે કહો છો એ પ્રમાણે તમે તમને જે એમણે જે કહ્યું ઇન્ટરવ્યૂમાં, તો અમારી સોળ તારીખની હડતાલ ચાલુ રહેશે અને સાથે સાથે હડતાલની સાથે આજે કંઈક બેઠક હોય, જે કંઈ નિર્ણય લેવાના હોય એ ચાલુ હડતાલમાં જ થશે. ઇન શોર્ટ કે હવે ફૂલ ડિસિઝન ના આવે ને ત્યાં સુધી અમે લોકો આ વખતે ઉઠવાના નથી,
એટલે લડી લેવાના મૂળમાં,
લડી લેવાના મૂડમાં. Yes sir, yes sir.
તમારો હક લઈને રહેશો. Okay, શું નામ?
Nilesh Raj, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.